નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જોડિયાના ત્યારે બાલભા ત્યારે મિત્રો પાટિયા પાસે આજે વહેલી સવારે પાટણ વિસ્તારના પદયાત્રીઓ દ્વારકા જઈ રહ્યા હતા અને ત્યારે ટ્રક કાર બનીને ટાટક્યો હતો, જેમાં પદયાત્રીઓના સંઘે અડફેટે લેતા ત્રણ મહિલા પદયાત્રીઓને ગંભીર ઈજા કરી અને મૃત્યુ નિપજતા હાઈવે મરણચિત્યાથી ત્યારે મિત્રો ગુંજી ઉઠ્યો હતો. ભારે અફડાતફડી મચી ગઈ હતી અને પાંચમાંથી ત્યારે મિત્રો વધુ ઇજાગ્રસ્ત પદયાત્રીઓને તાકીદે ત્યારે સારવાર માટે જોડિયાની હોસ્પિટલમાં ત્યારે ખસેડવામાં આવ્યા હતા અને બનાવની જાણ થતાં જોડિયા ત્યારે મિત્રો પોલીસની ટુકડી તાકીદે ત્યારે મિત્રો તાકીદે તે ઘટના સ્થળે જઈ હોસ્પિટલ ખાતે દોડી જઈ બનાવ ત્યારે સંબંધે વિગતો મેળવવા તપાસ આદરી હતી. પાટણ પંથકના ત્યારે બકુતરા વિસ્તારમાં મહિલા સહિતનો પદયાત્રીનો સંઘ આશરે 3-4 દિવસ મહિલા દ્વારિકા દર્શન અર્થ જવા માટે નીકળ્યો હતો અને જે આજે વહેલી સવારે જોડિયા તાલુકાના ત્યારે બાલભા ત્યારે પાટિયા પાસે પહોંચ્યો હતો અને આ દરમિયાન વહેલી સવારે એક બાજુ કાર ત્યારે મિત્રો ઝાકળ હતી અને વેળાએ પૂર ઝડપે ત્યારે આવેલી ટ્રક કાર બનીને પદયાત્રીઓ પર ટાટક્યો હતો અને ત્યારે મિત્રો અડફેટે લેતા ત્રણ પદયાત્રીઓના મહિલાના ત્યારે ગંભીર ઈજા ત્યારે સબ મૃત્યુ નીપજ્યા હતા અને જ્યારે તેમની સાથે પાંચ જેટલા પદયાત્રીઓને શરીરને નાની મોટી ઈજાઓ થતાં તાકીદે જોડિયા ત્યારે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને અહીંથી પસાર થનારા કોઈએ મદદ કરી હતી અને બીજી બાજુ જોડિયા પોલીસની ટુકડી દોડી આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.